નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ અંતર્ગત અમરેલી જિલ્લામાં સૌપ્રથમ દિવ્યાંગોની મંડળી નોંધાઈ હતી, જેનું પ્રમાણપત્ર આજે જિલ્લા રજિસ્ટ્રારશ્રીના હસ્તે અનાયત કરવામાં આવ્યું હતું. દિવ્યાંગો આ મંડળીની નોંધણીને લઈને ખૂબ ખુશ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં અમરેલી જિલ્લો સૌપ્રથમ આ પ્રકારની મંડળી નોંધવામાં અગ્રેસર રહ્યો છે. બેન, દિવ્યાંગ સહકારી મંડળીની આજે સ્થાપના થઈ છે. 1 જાન્યુઆરીના દિવસે જ 100 વર્ષ સહકારી ક્ષેત્રના થયા છે, ત્યારે અમરેલી જિલ્લામાં પ્રથમ નોંધાણી છે. તો આપને આ નોંધણીમાં કેટલી સરળતા રહી અને આગામી દિવસોમાં મંડળીના વિકાસ માટે અને દિવ્યાંગોના વિકાસ માટે તમે શું કાર્યવાહી કરશો?
આ મંડળી નોંધાઈ સૌ પ્રથમ પહેલી વાર, તો એ માટે અમે બધા દિવ્યાંગો બધા બહુ ખુશ છીએ અને આની અંદર અમે કાર્યરત રહેશું એવી.
તાજેતરમાં 25થી 30 નવેમ્બર 2024ના રોજ અંદાજે 100 જેટલા દેશોના પ્રતિનિધિઓ વચ્ચે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ, એટલે કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે સહકારનું સંગઠન છે, એની મિટિંગ નવી દિલ્હી ખાતે મળેલી અને એવું નક્કી થયેલું કે 2025ના વર્ષને આપણે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવીશું. અને આપણે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ છે એ દરમિયાન ખરેખર એવો તબક્કો કે જે આ સહકારી ક્ષેત્રથી વંચિત છે, તો કે દિવ્યાંગો, તો એ દિવ્યાંગોની સહકારી મંડળી સૌપ્રથમ અમરેલી જિલ્લામાં આપણે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષના પ્રથમ જ દિવસે, એટલે કે 1 જાન્યુઆરીના રોજ આપણે આ નોંધણી કરેલી છે. એટલે ખરેખર જે દિવ્યાંગો છે, અત્યાર સુધી દિવ્યાંગો છે એ સહકારી ક્ષેત્રના લાભથી વંચિત હતા, તો આજે સહકાર ખાતાના જે લાભો મળે છે અને સહકારી ક્ષેત્ર દ્વારા જે લાભો મળે છે એ દિવ્યાંગ વ્યક્તિ સુધી પણ પહોંચે, જેની વાત આપણા બંધારણમાં પણ કરેલી છે. આપણા બંધારણમાં કહેલું છે કે ભાઈ, બંધારણના આર્ટિકલ 41માં કે ભાઈ, રાજ્ય એવા પ્રયત્નો કરવા જોઈએ કે જેનાથી દિવ્યાંગોનું કલ્યાણ થાય. અને એ બંધારણના જે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, એક વેલફેર સ્ટેટ એટલે કલ્યાણ રાજ્ય સ્થાપિત કરવા માટેના સિદ્ધાંતો છે અને એના અમલીકરણના ભાગરૂપે રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે આ દિવ્યાંગોની જે છે સહકારી મંડળી એ નોંધવામાં આવી છે. હવે સહકારથી ખરેખર શું લાભ થશે? તો દાખલા તરીકે જે કંઈ ખેડૂતો છે, પછી કોઈ પશુપાલનની પ્રવૃત્તિ કરતી હોય, કોઈ માછીમારોની પ્રવૃત્તિ કરતી હોય, તો એવા લોકોને પણ કેસીસી ધિરાણ મળે, એટલે કે વગર વ્યાજની લોન મળે અને એ ધંધાને રોજગાર કરી શકે. આ ઉપરાંત પણ જે ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી છે, તો દિવ્યાંગો છે એ વિવિધ ગ્રાહક પ્રવૃત્તિઓ છે એ સહકારી મંડળી મારફત કરી શકે. અને આ ઉપરાંત એમને નજીવા અને ઓછા દરે સહકારની ભાવનાથી એક પોતાની નાની એવી બેંક કહી શકાય, એના માધ્યમથી પણ એમને ધિરાણ જે સુવિધા છે એ ખૂબ જ નજીવા દરે મળી શકે, એના માટે સહકારી મંડળીની સ્થાપના કરેલી છે. અને ખરેખર સહકારી મંડળી કહું એવું નથી ફક્ત એક, દાખલા તરીકે ભવિષ્યમાં દિવ્યાંગ લોકોની જે કંઈ પણ જરૂરિયાત હોય તો એ જરૂરિયાત મુજબ આ જે મંડળી છે એના પેટા નિયમો સુધારા કરી અને આપણે એમને આપી શકીએ, જેથી કરી બીજી પણ પ્રવૃત્તિ હાથ ધરવી હોય તો એ ધરી શકે.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં. મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, micro oven, પાણીની આરઓ ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.